હવે ડૉક્ટર સરકારના મિત્ર ડૉક્ટર રાજેન્દ્રલાલ દત્તે ગુરુદેવની સારવાર કરવાનું માથે લીધું. શરૂઆતમાં એમની દવાથી ફાયદો દેખાયો અને ભક્તોનો ઉત્સાહ વધ્યો. ડિસેમ્બર માસ ચાલતો હતો. એક દિવસે સાંજે શ્રી રામકૃષ્ણે મહેન્દ્રને કહ્યું, મારું ઉપદેશ કાર્ય લગભગ પૂરું થયું છે. હવે હું વધુ વખત લોકોને ઉપદેશ આપી શકું એમ નથી. આખા જગતને હું ઈશ્વર રૂપે જ જોઉં છું, એટલે ઘણીવાર મને થાય છે કે મારે ઉપદેશ કોને આપવો? એટલામાં નિરંજન અંદર આવ્યો. શ્રી રામકૃષ્ણે એને પૂછ્યું, તને મારા વિશે શું લાગે છે? એણે જવાબ દીધો, દેવ, પ્રથમ તો હું આપને કેવળ ચાહતો જ હતો, પરંતુ હવે આપનાથી દૂર રહેવાનું પણ અશક્ય થઈ પડ્યું છે. પછી મહેન્દ્ર બોલ્યા, દેવ, આ છોકરાઓએ આપને અહીં લાવવામાં અને આપની પરિચર્યા કરવામાં કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કર્યો છે તેની ખબર તો મને થોડાક જ વખત પહેલાં પડી. આ સાંભળીને હર્ષના આવેશમાં શ્રી રામકૃષ્ણ સમાધિમાં મગ્ન થઈ ગયા. થોડીવાર પછી તેઓ સ્વસ્થ થયા અને કહેવા લાગ્યા, મેં જોયું કે પદાર્થ માત્ર દેહબદ્ધ અવસ્થામાંથી દેહમુક્ત અવસ્થામાં જઈ રહ્યો છે. આથી પણ વિશેષ સ્વાનુભવ મારે તમારી આગળ પ્રગટ કરવો છે, પરંતુ મારાથી કરી શકાતું નથી. વારું આમ તદાકાર વૃત્તિ થતી જાય છે એ શું આવી રહેલા મહાપ્રસ્થાનનો સંકેત નથી? મહેન્દ્ર, કદાચ એવું હોય ખરું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, અત્યારે પણ હું જોઈ રહ્યો છું કે અહીં નામરૂપથી પર સચ્ચિદાનંદ બ્રહ્મ આ રીતે વિલસી રહ્યું છે. હાથની ચેષ્ટા કરીને એમણે બતાવ્યું, પણ મહા મુશ્કેલીથી મેં મારી વૃત્તિઓને દબાવી રાખી છે. આ વ્યાધિએ અંતરંગ ભક્તોને બહિરંગ ભક્તોથી જુદા તારવી લીધા છે. જેમણે સંસારનો ત્યાગ કર્યો છે અને અહીં રહેવાનું રાખ્યું છે તેઓ અંતરંગ ભક્તો છે, અને જેઓ અવારનવાર અહીં આવીને મારી તબિયતના સમાચાર પૂછી જાય છે તેઓ બહિરંગ ભક્તો છે. 1885નું વર્ષ પૂરું થયું.